નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું બીએડ કોલેજ અંતર્ગત આવેલી વિવિધ ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, શ્રી રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી અ, તેજેન્દ્ર પ્રસાદજી બીએડ કોલેજ ચરાડવા અંતર્ગત મિત્રો વિવિધ વ્યાખ્યાતાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ગણિત વિજ્ઞાન અ, પદ્ધતિના વ્યાખ્યાતા માટે એક જગ્યા છે, અંગ્રેજી હિન્દી પદ્ધતિના વ્યાખ્યાતા માટે એક જગ્યા, અંગ્રેજી પદ્ધતિના વ્યાખ્યાતા માટે એક એક જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M A M Ed with at least fifty five percentage marks and NET GSET P H D any one pass થયેલા હોવા જોઈએ. તેમજ લાઇબ્રેરિયન માટે પણ એક જગ્યા છે મિત્રો, બીએલઆઈબી તેમજ એ માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ કરેલું અ, હોવું જોઈએ. એનસીટીઈ, યુજીસી તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સરકારશ્રીના નિયમો પગાર ધોરણ રહેશે, જ્યાં જે લાગુ પડતું હશે તે મુજબ. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી દિવસ પંદરમાં અરજી સાથે લાયકાતના તમામ પ્રમાણપત્રોની નકલો તથા પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી મોકલી આપવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો વર્તમાનપત્રમાં. તમે જોઈ શકો છો, આચાર્ય શ્રી શ્રી તેજેન્દ્ર પ્રસાદજી બીએડ કોલેજ ચરાડવા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી, પિનકોડ છત્રીસ તેત્રીસ ત્રીસ પર અ, જાહેરાતના પંદર દિવસની અંદર મિત્રો અરજી અ, છે રજિસ્ટર એડીથી અ, કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી તેજેન્દ્ર પ્રસાદજી બીએડ કોલેજ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો વિવિધ ફેકલ્ટી માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.